પારડી બજારમાં રક્ષાબંધનના એક દિવસ પૂર્વે રાખડી મીઠાઈની દુકાનોમાં ગ્રાહકોની ભારે ભીડ જામી. શનિ રવિવાર હોવાથી બહેનો રાખડી અને મીઠાઈ લેવા ઉમટતા વેપારીઓમાં ખુશીનો માહોલ હોવાનું જણાવતા વેપારી જિજ્ઞેશ રાણા. ભાઈ બહેનનું પવિત્ર રક્ષાબંધનનો તહેવાર એક દિવસ પૂર્વે પારડી બજારમાં રાખડી અને મીઠાઈની ખરીદી કરવા ગ્રાહકોની ભારે ભીડ જોવા મળી રહી છે. આજ રોજ રવિવારની રજા હોય અને રક્ષાબંધન પર્વને લઈ બહેનોમાં ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે, ત્યારે પારડી બજારમાં અવનવી ડિઝાઇનમાં રાખડીઓ ખરીદવા માટે બહેનોની ભીડ જોવા મળી હતી. આ સાથે સ્વીટ્સ, મીઠાઈ, ફરસાણની દુકાનમાં પણ ગ્રાહકોમાં તેજીનો માહોલ જોવા મળ્યો હતો. આ અંગે વેપારી જિજ્ઞેશભાઈ રાણાએ જણાવ્યું હતું કે આજે બજારમાં ગ્રાહકી જોવા મળતા વેપારીઓમાં ખુશીનો માહોલ છે. ભાઈઓ પણ બજારમાં બહેનો માટે ગિફ્ટની ખરીદી કરી રહ્યા છે. એક દિવસ પૂર્વે બજારમાં દુકાનમાં પગ મૂકવાની જગ્યા નથી કે વાહનો પાર્ક કરવાની જગ્યા નથી હોવાનો માહોલ દેખાઈ રહ્યો છે.
આ રક્ષાબંધન એટલે કે ભાઈ બહેનના સંબંધનો આજે એક પવિત્ર તહેવાર છે અને આજે રવિવારના દિવસે જે એટલે કે કંપનીઓમાં અને રજા છે, જેના કારણે આજે બજારમાં ભારે એવી ભીડ જોવા મળી રહી છે અને લોકો આજે બજારમાં એવી સારી ખરીદી કરી રહ્યા છે. હા, મીઠાઈની દુકાનોમાં પણ એવી ઘરાકી છે. અહીંયા બાજુમાં પણ રક્ષાબંધનને નિમિત્તે અ, મીઠાઈની દુકાનો ખુલેલી છે અને બીજે જે રાજસ્થાન છે, જલારામ ફાસ્ટફૂડ છે, બધી જ જગ્યાએ મીઠાઈઓમાં પણ એવી સારી એવી ભીડ જોવા મળી છે, કારણ કે રક્ષાબંધનમાં એટલે ભાઈએ બેનને અ, બેને ભાઈને મોઢું મીઠું કરાવવાનું હોય છે, જેના કારણે આજે અ, સ્વીટની દુકાનમાં પણ એવી ભારે ભીડ જોવા મળી રહી છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.